Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના અઢારમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત સિક્તુશ અને સંત કાયતાનના પર્વો ઉજવે છે. આજના શુભ સંદેશનો પ્રશ્ન આપણું પણ દિલ ખટખટાવે છે. મારા જીવનમાં ઈસુનો શું સ્થાન છે? શું હું ઈસુને મારા જીવન ઉદ્ધારક તરીકે સ્વીકારું છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય સોળ, કડી તેરથી ત્રેવીસ.
કૈસરિયા ફિલિપ્પીના પ્રદેશમાં પહોંચ્યા પછી ઈસુએ પોતાના શિષ્યોને પૂછ્યું.
માનવપુત્ર કોણ છે? એ વિશે લોકો શું કહે છે?
તેમણે જવાબ આપ્યો.
કેટલાક કહે છે કે સ્નાન સંસ્કારક યોહાન, કેટલાક કહે છે કે એલિયા, તો વળી બીજા કહે છે કે ઇર્મિયા અથવા કોઈ બીજા પૈગંબર.
ત્યારે ઈસુએ પૂછ્યું.
પણ તમે તમે શું કહો છો? હું કોણ છું?
સિમોન પીતરે જવાબ આપ્યો.
આપ તો Christ છો, ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર.
એટલે ઈસુએ કહ્યું.
યોના પુત્ર સિમોન, તું બડભાગી છે, કારણ કોઈ માણસે નહીં પણ મારા પરમપિતાએ તને આ સત્ય જણાવ્યું છે. અને હવે હું પણ તને કહું છું કે તારું નામ પીતર એટલે ખડક છે, અને એ ખડક ઉપર હું મારા ધર્મસંઘની ઇમારત ચણનાર છું, અને એની આગળ મૃત્યુનું પણ કંઈ ચાલશે નહીં. હું તને ઈશ્વરના રાજ્યની ચાવીઓ સોંપીશ, અને તું જેની જેની પૃથ્વી ઉપર બંદી કરીશ તેની ઈશ્વર તરફથી પણ બંદી કરવામાં આવશે, અને તું જેની જેની પૃથ્વી ઉપર છૂટ આપીશ તેની ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે.
ત્યાર પછી તેમણે પોતાના શિષ્યોને આજ્ઞા આપી કે,
હું Christ છું એવું કોઈને પણ કહેશો નહીં.
ત્યારથી ઈસુ પોતાના શિષ્યો આગળ એ સ્પષ્ટ કરવા લાગ્યા કે,
મારે યરૂશાલેમ જવું જોઈએ. ત્યાં મારે પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે ઘણું વેઠવાનું છે, વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે ફરી સજીવન થવાનું છે.
ત્યારે પીતરે તેમને બાજુએ લઈ જઈને ઠપકો આપતા કહ્યું.
ઈશ્વર કરે ને આવું આપને કદી ન ગુજરે પ્રભુ.
પણ ઈસુએ તેના તરફ ફરીને કહ્યું.
દૂર હટ શૈતાન, તું મારા માર્ગમાં આડખીલી રૂપ છે. તું દુનિયાદારીની દ્રષ્ટિએ જ જુએ છે, ઈશ્વરની દ્રષ્ટિએ જોતો નથી.
Sneh na Spandan,
પિતરને ઈસુની સાચી ઓળખ થઈ છે. ઈસુ ઈશ્વર છે. ઈસુ ઈશ્વરના અભિષિક્ત છે. પિતરને આ સત્ય જાત અનુભવથી પ્રાપ્ત થયું નથી. ઈસુ કહે છે કે પિતરને ઈસુની સાચી ઓળખ કરાવનાર છે પરમપિતા. આપણે પ્રાર્થનાઓ શીખ્યા, ધર્મ શિક્ષણ શીખ્યા, ઉપદેશો સાંભળ્યા, સંસ્કારો સ્વીકાર્યા. આ બધાથી આપણને ઈસુ વિશે જાણવા મળ્યું છે. ઈસુની ઓળખ આપનાર તો પરમપિતા છે. પરમપિતા આપણા અંતરમાં ઈસુની ઓળખ આપે છે. આપણા જીવનમાં પરમપિતા કોઈક બનાવોનું આયોજન કરે છે અથવા કોઈક બનાવો બનવા દે છે. આ બનાવો દ્વારા પરમપિતા આપણને ઈસુની ઓળખ કરાવે છે. જેમ આપણે દરેક જણ અલગ અલગ છીએ તેમ આપણા જીવનમાં બનતા બનાવો ભલે સરખા લાગે, પણ એ દ્વારા ઈસુની ઓળખ અલગ અલગ મળે છે. કોઈકને ઈસુ ભલો ભરવાડ લાગે છે તો કોઈને ખોવાયેલા પુત્રની રાહ જોતા પપ્પા લાગે છે. કોઈને ઈસુ ખડક સમાન લાગે છે તો કોઈને કદી ન ખૂટતો ઝરો લાગે છે. આપણી ઉંમર જેમ જેમ વધતી જાય તેમ તેમ આપણી ઈસુની ઓળખ ઊંડી થતી જાય, પણ આ ઓળખમાં ચઢાવ ઉતાર આવે છે. પિતરને ઈસુની ઓળખ છે એમાં ચઢાવ આવે છે. ઈસુ એટલે પિતરનું નામ પિતર એટલે ખડક પાડે છે. એ ખડક પર ધર્મસભાનું ઈસુ ચણતર કરે છે. એ જ પિતરની ઈસુની ઓળખમાં ઉતાર આવે છે. જ્યારે પિતરની આવી રહેલી મહાવ્યથા અને મૃત્યુને પ્રભુની યોજના તરીકે જોઈ શકતો નથી, એ જ પિતરને ઈસુ માર્ગમાં આડખીલીરૂપ કહે છે. આપણે પણ આપણા જીવનમાં ઈસુની ઓળખમાં ચઢાવ ઉતાર અનુભવીએ છીએ. આપણને સફળતા મળે, બધે આપણી વાહ વાહ થાય ત્યારે આપણને ઈસુ ખૂબ પ્રેમાળ લાગે છે. જો આપણને ગંભીર બીમારી આવી પડે, અકસ્માત નડે, કાર્યક્રમ નિષ્ફળ જાય તો ઈસુ આપણને શિક્ષા કરે છે એમ લાગે છે. એટલે અનુભવે લોયોલાના સંત ઇગ્નાસ શીખવે છે કે આપણે ચઢાવ પર હોઈએ ત્યારે યાદ કરવાનું કે આપણે ઉતાર પણ અનુભવીશું, અને જ્યારે ઉતાર અનુભવતા હોઈએ ત્યારે યાદ કરવાનું હું ચઢાવનો પણ અનુભવ કરીશ. આમ કરવાથી આપણામાં સમતોલપણું જળવાઈ રહેશે. ધર્મસભાનું ચણતર કરનાર ઈસુ પોતે છે. ધર્મસભાનો પાયો પિતર છે અને પિતરના ઉત્તરાધિકારીઓ છે, જેમને આપણે વડા ધર્મગુરુ કહીએ છીએ. આ વડા ધર્મગુરુને ઈસુ ધર્મસભામાં સંપૂર્ણ સત્તા આપે છે.
ઈસુ વડા ધર્મગુરુને વચન આપે છે કે વડા ધર્મગુરુ જેની પરવાનગી આપશે તેની પ્રભુ પણ પરવાનગી આપશે, અને વડા ધર્મગુરુ જેનો પ્રતિબંધ કરશે તેનો પ્રભુ પણ પ્રતિબંધ કરશે. એટલે જ આપણા વડા ધર્મગુરુ પ્રભુ ધર્મસભામાં શું ઈચ્છે છે એ જ કરવા પ્રયત્ન કરે છે. આપણે ધર્મસભાના સભ્યો તરીકે વડા ધર્મગુરુને સંપૂર્ણપણે આધીન રહીએ છીએ.
ઈશ્વર હે, ઈશ્વર હે મુझ રક્ષણહારા, ઈશ્વર હે મુझ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બાર કાઢી લે ભીડમાં હું છું, બાર કાઢી લે ભીડમાં હું છું, દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોતાના ભક્તને કાજે, પોતાના ભક્તને કાજે, જો જો કરશે પ્રભુ ચમત્કારો, જ્યારે પ્રભુને, જ્યારે પ્રભુને ધાહુ નાખું, સાંભળશે પુકાર મારો, પુકાર મારો. ઈશ્વર હે, ઈશ્વર ઈશ્વર હે. ઓ પોડી જાઉં નિરાતે ત્યાં તો, પોડી જાઉં નિરાતે ત્યાં તો, નીંદર ઉતરી આવે આંખે. એકમાત્ર હે, એકમાત્ર હે પ્રભુજી તું તો નિર્ભય નિશ્ચિંત મુજને રાખે, મુજને રાખે. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. કેટ કેટલા લોકો બોલે, કેટ કેટલા લોકો બોલે, કોઈ બતાવો સુખનો દાડો અમારી ઉપર, ઓ અમારી ઉપર પ્રભુ તમારા પ્રસન્ન મુખનો તેજ ઉતારો, તેજ ઉતારો. ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બહાર કાઢી લે ભીડમાં હું છું, બહાર કાઢી લે, ભીડમાં હું છું. દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.